નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપણે બધા જીવનમાં ધન, સુખ અને શાંતિની ઈચ્છા રાખીએ છીએ, પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણી દિવસની શરૂઆત આપણા ભાગ્ય પર સૌથી વધુ અસર કરે છે? આપણા શાસ્ત્રોમાં સવારના સમયને અમૃતકાળ અથવા બ્રહ્મ મુહૂર્ત જેટલો પવિત્ર માનવામાં આવ્યો છે. જો આ સમયે આપણે કરેલા નાના કાર્યો વાસ્તુ અને શાસ્ત્રોના નિયમો અનુસાર હોય તો માતા લક્ષ્મીજી સ્વયં તમારા ઘરમાં સ્થાયી વાસ કરે છે અને જીવનમાંથી દરિદ્રતા કાયમ માટે દૂર થાય છે. આજે અમે તમને એવા ઊંડાણપૂર્વકના નિયમો વિશે જણાવીશું જે તમારે સવારે ઉઠ્યા પછી તુરંત કરવા જોઈએ અને કયા કાર્યો ભૂલથી પણ ટાળવા જોઈએ, જેથી તમારા ઘરમાં ધન વૈભવના દ્વાર ખુલી જાય અને તમારી પ્રગતિનો માર્ગ સરળ બને. અમે આ સંપૂર્ણ માહિતીને કોઈ પણ પ્રકારના મુદ્દા કે શીર્ષક વગર એક જ પ્રવાહમાં રજૂ કરી રહ્યા છીએ, જેથી તમને આ પવિત્ર જ્ઞાનની પૂર્ણ અનુભૂતિ થઈ શકે. તો મિત્રો, આગળનો વિડિયો જોતા પહેલા જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય માં લક્ષ્મી અવશ્યથી લખજો. સૌ પ્રથમ આપણે એવા ત્રણ મહત્વના કાર્યો વિશે વાત કરીશું જે સવારે ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે આ ભૂલો દરિદ્રતાને ખેંચી લાવે છે અને માતા લક્ષ્મીજીને ક્રોધિત કરીને ઘર છોડી દેવા માટે મજબૂર કરે છે. આમાં પહેલી ભૂલ એ છે કે સવારે ઉઠતાની સાથે જ મન અર્ધ જાગૃત અવસ્થામાં હોય છે ત્યારે દર્પણ અરીસામાં પોતાનો ચહેરો જોવો. વાસ્તુશાસ્ત્ર મુજબ રાતની ઊંઘ પછી શરીરમાં આળસ અને નકારાત્મક ઉર્જાનો અંશ રહેલો હોય છે. જો સવારે ઉઠીને તરત જ અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોવામાં આવે તો તમે તમારી આળસભરી અને નીરસ ઉર્જાને સૌપ્રથમ જુઓ છો, જે દિવસભર તમારા મગજમાં નકારાત્મક ભાવ ઉત્પન્ન કરે છે. આનાથી તમારા મનમાં નિરાશા, હતાશા અને આત્મ અસંતોષની ભાવના જાગે છે અને કાર્યમાં સફળતા મળવામાં વિઘ્નો આવે છે. અરીસો ઉર્જાનું પરાવર્તન કરે છે, તેથી નકારાત્મક ઉર્જાને જ બમણી કરીને જોવી શુભ નથી. તેના બદલે જાગતાની સાથે જ તમારા ઈષ્ટદેવનું ચિત્ર, તુલસીનો છોડ, પવિત્ર ગાય કે બંને હથેળીના દર્શન કરવા જોઈએ, જે સકારાત્મકતાનો સ્ત્રોત છે. બીજી ભૂલ એ છે કે સ્નાન કર્યા વગર અને શુદ્ધિ કર્યા વગર અન્ન કે પીણાનું સેવન કરવું. આ આધુનિક યુગની સૌથી મોટી ભૂલ છે, કારણ કે મોટાભાગના લોકો બ્રશ કર્યા વગર અથવા સ્નાન કર્યા વગર જ સવારની શરૂઆત ચા, કોફી કે નાસ્તાથી કરે છે. ધર્મશાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે અન્ન એ બ્રહ્મ છે.
અશુદ્ધ શરીરે અન્ન કે જળ ગ્રહણ કરવું એ અન્ન દેવતા અને સૂર્યદેવનો અનાદર ગણાય છે. જે ઘરમાં ભોજન અને પવિત્રતાનો અનાદર થાય છે ત્યાં લક્ષ્મીજી ક્યારેય કાયમી વાસ કરતા નથી અને આ ટેવ સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે. જો તમને સવારે ચા પીવાની આદત હોય તો ઓછામાં ઓછું કોગળા કરીને મુખ શુદ્ધ કરવું અને ચા નાસ્તો હંમેશા પૂજા અને સ્નાન પછી જ કરવો ઉત્તમ ગણાય છે. અને ત્રીજી ભૂલ એ છે કે ક્રોધ કરવો, અપશબ્દ બોલવા અને પોતાના ભાગ્ય કે નસીબને કોસવું. સવારનો સમય શાંતિ અને ધ્યાનનો સમય છે. જો ઘરમાં સવારે ઉઠતાની સાથે જ ક્લેશ, ઝઘડો કે ક્રોધ વ્યક્ત કરવામાં આવે તો તે ઘરની સુખ શાંતિ તુરંત નષ્ટ થઈ જાય છે. જે મુખમાંથી ઈશ્વરનું નામ સ્મરણ થવું જોઈએ તે મુખમાંથી નકારાત્મક શબ્દો કે ક્રોધ વ્યક્ત કરવાથી નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશ કરે છે. માં લક્ષ્મીજીને શાંતિ અને પ્રેમ ગમે છે અને તેઓ ઝઘડાના વાતાવરણમાં એક ક્ષણ પણ રહેતા નથી. સવારે હંમેશા મધુર વાણીનો ઉપયોગ કરો અને ઈશ્વરનો આભાર માનો. આ ત્રણ ભૂલોને ટાળ્યા પછી હવે આપણે એવા સકારાત્મક અને પવિત્ર કાર્યો વિશે વાત કરીશું જે કરવાથી દિવસની શરૂઆત ઉત્તમ થાય છે અને ધન વૈભવના દ્વાર ખુલે છે. આ કાર્યોને સવારે નિયમિતપણે કરવાથી તમારા જીવનમાં સ્થાયી શાંતિ અને બરકત આવે છે. સૌથી પહેલું કાર્ય છે કર દર્શન અને ઈષ્ટદેવનું સ્મરણ. સવારે આંખ ખોલતાની સાથે જ પથારીમાં બેસી જવું અને તમારી બંને હથેળીઓને એકસાથે જોડીને તેનું દર્શન કરવું. હથેળીઓના દર્શન કરતી વખતે આ પવિત્ર મંત્રનું મનોમન સ્મરણ કરવું. કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. આનાથી તમને ત્રણેય દેવી દેવતાઓના આશીર્વાદ એકસાથે મળે છે અને તમારો દિવસ ધન, જ્ઞાન અને શાંતિથી ભરેલો રહે છે. બીજું કાર્ય છે પૃથ્વી માતાનું અભિવાદન અને ક્ષમા યાચના. પથારીમાંથી નીચે પગ મૂકતા પહેલા હાથ જોડીને ધરતી માતાને સ્પર્શ કરવો અને નમન કરીને અજાણતા પગ મૂકવા બદલ ક્ષમા માંગવી. આનાથી તમારા મંગળ ગ્રહની સ્થિતિ મજબૂત થાય છે, જે જીવનમાં સ્થિરતા, આત્મવિશ્વાસ અને પ્રગતિ લાવે છે. ત્રીજું કાર્ય છે સ્નાન પછી સૂર્યદેવને જળ અર્પણ કરવું. સ્નાન કરીને શુદ્ધ થયા પછી તાંબાના લોટામાં શુદ્ધ જળ લઈને તેમાં થોડા લાલ ફૂલ કે કંકુ નાખીને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું. સૂર્ય તમામ ગ્રહોનો રાજા અને જીવન શક્તિનો સ્ત્રોત છે. સૂર્યદેવને જળ અર્પણ કરવાથી ઘરમાં માન સન્માન, નેતૃત્વ ક્ષમતા અને ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે.
ચોથું કાર્ય છે વડીલોના આશીર્વાદ અને ધૂપ દીપ. ઘરમાં વડીલો હોય તો તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ અવશ્ય લો. સવારની પૂજામાં ઘીનો દીવો કરો અને કપૂર અથવા ગુગળનો ધૂપ કરો. આ ધૂપનો ધુમાડો સમગ્ર ઘરમાં ફેરવવાથી વાતાવરણની તમામ નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનું ચક્ર શરૂ થાય છે. અને પાંચમું કાર્ય છે ઘર બહાર નીકળતા પહેલાનો શુભ શુકન. જ્યારે તમે કોઈ કામ માટે ઘરની બહાર નીકળો ત્યારે થોડું દહીં અને સાકર, મીઠો પદાર્થનું સેવન કરવું શુભ માનવામાં આવે છે. આ શુકન કાર્યમાં સફળતા અને મધુરતા લાવે છે. સાથે જ કપાળ પર ચંદન, કંકુ કે અન્ય કોઈ પવિત્ર પદાર્થનું તિલક લગાવવાથી ઈશ્વરની કૃપા જળવાઈ રહે છે. હવે આપણે એવા વાસ્તુ અને સ્થાયી સમૃદ્ધિના નિયમો વિશે વાત કરીશું જે તમારા ઘરમાં માં લક્ષ્મીજીનો કાયમી વાસ જાળવી રાખે છે. સવારની શુભ આદતો ઉપરાંત આ નિયમોનું પાલન તમારા ઘરમાં બરકત લાવે છે. પહેલો નિયમ છે તુલસી માતાની પૂજા અને દીપક પ્રગટાવવો. તુલસીનો છોડ એ માતા લક્ષ્મીજીનું સ્વરૂપ ગણાય છે. દરરોજ સવારે તુલસી માતાને જળ અર્પણ કરો અને સાંજે સૂર્યાસ્ત પછી તેમની પાસે ઘીનો દીવો અવશ્ય પ્રગટાવો. આ દીવો અંધકારને દૂર કરીને ઘરમાં શુભ ઉર્જા લાવે છે. બીજો નિયમ છે અન્નનું સન્માન અને રસોડાના નિયમો. અન્ન એ સાક્ષાત અન્નપૂર્ણા દેવીનું સ્વરૂપ છે. જમતી વખતે થાળીમાં જૂઠું, એઠવાડ ક્યારેય ન છોડવું. જમ્યા પછી થાળીમાં જ હાથ ધોવા પણ વર્જિત છે. વળી રાત્રિના સમયે વાસણોને ક્યારેય ગંદા ન રાખવા. વાસણોને હંમેશા સાફ કરીને જ સૂવું જોઈએ, કારણ કે ગંદા વાસણો ઘરમાં દરિદ્રતા અને આર્થિક મુશ્કેલીઓ લાવે છે. રસોડામાં પહેલી રોટલી હંમેશા ગાય માતા માટે બનાવવી. ત્રીજો નિયમ છે ગૌ સેવા, પક્ષી સેવા અને દાનનું મહત્વ. શાસ્ત્રો અનુસાર કમાણીનો એક નાનો ભાગ હંમેશા જરૂરિયાતમંદોને દાન કરવો જોઈએ. અન્નદાનને સૌથી મોટું દાન માનવામાં આવે છે. વળી નિયમિતપણે ગૌ માતાને રોટલી ખવડાવવી અને ઘરની બહાર પક્ષીઓ માટે દાણા અને પાણીની વ્યવસ્થા કરવી એ પણ પુણ્યનું કામ છે, જેનાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. ચોથો નિયમ છે સફાઈ અને વાસ્તુના સરળ નિયમો. લક્ષ્મીજીનો વાસ હંમેશા સ્વચ્છતામાં હોય છે. સૂર્યાસ્તના સમય પછી ક્યારેય ઝાડુ સાવરણી ન લગાવવું જોઈએ અને ઝાડુને હંમેશા એવી જગ્યાએ રાખવું જ્યાં બહારના લોકોની નજર ન પડે. ઘરમાં ઝાડા ન બાઝે તેનું ધ્યાન રાખો અને દિવાલો કે છત પર તિરાડો હોય તો તેને તુરંત ભરાવી દેવી જોઈએ, કારણ કે તિરાડો ઘરમાં અશુભતા લાવે છે.
વાસ્તુ અનુસાર ઘરના ઈશાન, ઉત્તર પૂર્વ અને વાયવ્ય, ઉત્તર પશ્ચિમ ખૂણાઓ હંમેશા સ્વચ્છ અને ખાલી રાખવા શુભ ગણાય છે. પાંચમો નિયમ છે સ્ત્રીનું સન્માન અને સંબંધોમાં મધુરતા. ઘરની સ્ત્રી એ સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ છે. જે ઘરમાં સ્ત્રીનું અપમાન થાય છે ત્યાંથી લક્ષ્મીજી તુરંત ચાલી જાય છે. ઘરની સ્ત્રીનું સન્માન કરવું, તેમને ખુશ રાખવા અને તેમની જરૂરિયાતોનું ધ્યાન રાખવું. સવારે ઉઠતાની સાથે જ પરિવારના સભ્યો વચ્ચે મધુર વચનો બોલવા અને શાંતિ જાળવવી. જે ઘરમાં પ્રેમ અને સૌહાર્દ હોય છે ત્યાં જ માતા લક્ષ્મીજી કાયમ માટે નિવાસ કરે છે. આ તમામ સરળ છતાં શક્તિશાળી નિયમોનું પાલન તમારા જીવનમાં માત્ર ધન જ નહીં પણ માનસિક શાંતિ અને પારિવારિક સુખ પણ લાવશે. આ દૈનિક ક્રિયાઓ અને વાસ્તુ નિયમો અપનાવીને તમે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સ્થાયી સમૃદ્ધિનું વાતાવરણ બનાવી શકો છો. આશા છે કે ધન, સમૃદ્ધિ અને શાંતિ માટેના આ પવિત્ર નિયમો તમને જરૂર ઉપયોગી થશે. જો તમને આ જ્ઞાનવર્ધક માહિતી ગમી હોય અને તમે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માંગતા હો તો કૃપા કરીને આ વિડીયોને એક લાઇક જરૂર કરજો. તમારો એક નાનકડો લાઇક અમારો ઉત્સાહ વધારશે. સાથે જ આ શુભ સંદેશ તમારા મિત્રો, સગા સંબંધીઓ અને અન્ય જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી સૌ કોઈ મા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરી શકે. અને આવા જ ધાર્મિક, વાસ્તુ અને જ્યોતિષ સંબંધી ગહન જ્ઞાન નિયમિતપણે મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીને દબાવી દેજો. કમેન્ટ બોક્સમાં પ્રેમપૂર્વક જય માં લક્ષ્મી લખીને તમારા આશીર્વાદ અને ભાવનાઓ વ્યક્ત કરજો. તમારું જીવન ધન, સુખ અને શાંતિથી ભરેલું રહે એવી અમારી પ્રાર્થના છે. ધન્યવાદ.